Bagdana કેસની અંદર હવે આખરે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ થઈ છે અને અત્યારે હાલ જે છેલ્લા ઘણા સમયથી નવનીત બાલધિયા છે એ એક જ માંગ કરી રહ્યા હતા કે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવે અને અત્યારે હાલ નવનીતભાઈ છે તેમની અંદર પણ ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે. આપણે જોતા આવે છે કે Koli સમાજના આગેવાનો છે અને નવનીત બાલધિયા છે એ લોકો એક જ માંગ કરતા હતા કે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવે. આજે જયરાજ આહિરને SIT દ્વારા બીજું સમન્સ મોકલવામાં આવ્યું હતું. લગભગ આજના દિવસે તેમની 2 કલાક જેટલી પૂછપરછ ચાલી હતી ને એ બાદ જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ ક્યાંક નવનીત બાલધિયાનું જે ઘર છે ત્યાં ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે, કારણ કે તેમનું એવું માનવું છે કે તેમને અંતે આ સમગ્ર વિષયની અંદર ન્યાય મળ્યો છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
ચાલુ હો, ચાલુ જ છે આમ નામ.
આડું છે.
સત્ય.
લ્યો લ્યો એક પાછો.
જયરાજ આહીરની ધરપકડને લઈને પણ ક્યાંક પોલીસ દ્વારા ઘણા બધા ખુલાસા કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે ટેકનિકલ પુરાવા છે તેની સાથે કોલ રેકોર્ડિંગ છે, એ બાદ જો વાત કરવામાં આવે કે લોકેશન છે, એ દરેક વસ્તુને આધારે ક્યાંક જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવી છે એવી પણ વિગતો છે અને હજી પણ આ કેસની અંદર નવા ખુલાસા થઈ શકે છે એવી શક્યતાઓ છે, કારણ કે આપણે જોયું હતું કે ક્યાંક નવનીતભાઈ દ્વારા જે સીધા આક્ષેપો છે તે જયરાજ આહીર ઉપર મૂકવામાં આવ્યા હતા અને તેમના દ્વારા એક જ માંગ કરવામાં આવી હતી કે જયરાજ આહીર છે તેમની ધરપકડ કરવામાં આવે. Koli સમાજના આગેવાનો છે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક નેતાઓ છે, ધારાસભ્યો છે, સાંસદો છે, એ લોકો પણ સરકારને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. એ બાદ SITની રચના થઈ હતી અને હવે જ્યારે આજે જયરાજ આહીર SITની સમક્ષ હાજર થયા હતા, 2 કલાકની પૂછપરછ બાદ તેમની ધરપકડ કરવામાં આવી છે અને ક્યાંક આ જ ધરપકડને આધારે અત્યારે હાલ નવનીતભાઈ છે તેમની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કે અંતે તેમના ઉપર જે જીવલેણ હુમલો થયો હતો એ સમગ્ર ઘટનાની અંદર તેમને ન્યાય મળ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.